નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વી આર લાઈવ અને હું છું આપની સાથે સાયમા. દર્શક મિત્રો, Rajkot શહેરમાંથી આજે એક દુઃખદ સમાચાર સામે આવ્યા છે. ઇન્દિરા સર્કલ પાસે સિટી બસના ચાલકે બેફામ ગતિએ બસ દોડાવતા એક ગંભીર અકસ્માત થયો છે. આ બસે અનેક વાહનોને અડફેટે લેતા ચાર લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે અને અન્ય બે લોકો ઈજાગ્રસ્ત થયા છે. જોકે અકસ્માતની આ ઘટના બાદ લોકોમાં ભારે આક્રોશ છે અને લોકોએ કાયદાને હાથમાં લેતા બસમાં તોડફોડ મચાવી પોતાનો આ રોષ વ્યક્ત કર્યો હતો. ત્યારે પ્રથમ દ્રષ્ટિએ જાણવા મળ્યું છે કે આ બસ ચાલક એ દારૂના નશામાં હતો. સ્થાનિક લોકોના કહેવા પ્રમાણે સિટી બસના ડ્રાઈવરો વારંવાર આવા નિયમો તોડે છે અને તેના કારણે અવારનવાર આવા અકસ્માતો થાય છે અને નિર્દોષ લોકો તેનામાં પોતાનો જીવ ગુમાવે છે. Rajkot માં એક ભયાનક અકસ્માતની ઘટના સામે આવી છે. શહેરના ઇન્દિરા સર્કલ પાસે બેફામ ગતિએ બસ દોડાવી રહેલા citybus ચાલકે અનેક વાહનો અને છ લોકોને અડફેટે લીધા હતા. આ અકસ્માતમાં ચાર લોકોના મૃત્યુ થયા છે, જ્યારે સુરેશ ધર્મેશભાઈ રાવલ, વિશાલ મકવાણા, વિરાજબા ખાચર અને બસ ચાલક શિશુપાલસિંહ રાણાને ગંભીર ઈજા પહોંચતા તેમને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. આ અકસ્માતમાં કિરણબેન કક્કડ, ચિન્મનભાઈ, સંગીતાબેન બેલ, બહાદુર નેપાળી કે જે બ્યુટી પાર્લરમાં નોકરી કરે છે અને રાજુભાઈ મનુભાઈ ગીડા કે જેઓ Rajkot મહાનગરપાલિકામાં ક્લાર્ક તરીકે ફરજ બજાવે છે, તેમનો સમાવેશ થાય છે. આ તમામના ઘટના સ્થળે મૃત્યુ થયા છે. અકસ્માતની દુર્ઘટનામાં મૃત્યુ પામેલા લોકોના પરિવારજનોને પંદર લાખ અને ઈજાગ્રસ્તોને બે લાખની સહાય આપવાની Rajkot મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા હાલ જાહેરાત કરવામાં આવી છે. ત્યારે આપણી સાથે આ સમગ્ર ઘટના અંગે વાત કરવા માટે Rajkot થી અમારા સંવાદદાતા જોડાઈ ગયા છે. તેમની પાસેથી જાણીએ કે આખરે શું છે આ સમગ્ર ઘટના. મિલિનભાઈ, સૌપ્રથમ તો નમસ્કાર, આપનું સ્વાગત છે અને આપની પાસેથી એ જાણવા માંગીશ કે કઈ રીતે આ ઘટના સર્જાઈ, લોકોમાં શું રોષ હતો અને કઈ રીતે આજે સમગ્ર અકસ્માત છે તે થયો?
ઘટનાના જે વિડીયોઝ સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે એનો અભ્યાસ મેં કરતા જોયું કે ટ્રાફિક સિગ્નલ જેવું ખુલ્યું એવું તરત જ ડ્રાઈવરે બેફામ થઈને પોતાની ઇલેક્ટ્રિક બસ એટલી ખરાબ રીતે ચલાવી કે ઘટના સ્થળે જ ચાર લોકોના મૃત્યુ થઈ ગયા.
જી જી
આ એક ખૂબ મોટી બેદરકારી છે જેને બ્રેક ફેલનું નામ આપવામાં આવી રહ્યું છે. હકીકતમાં નવી બસ નવી બસો એમાં બ્રેક ફેલ કોઈ દિવસ શક્ય નથી અને જો બ્રેક ફેલ નવી બસમાં થતું હોય તો એના મેન્ટેનન્સ ઉપર મોટો સવાલ સરકારી તંત્ર પર ઊભો થાય છે.
જી
હાજર રહેલા લોકોનું, પ્રત્યક્ષદર્શી લોકોનું એવું કહેવું હતું કે નશા ડ્રાઈવર જે છે એ નશા નશાના ફૂલ નશામાં હતા. એટલે હવે પોલીસે એના સેમ્પલ્સ તો લીધા છે, બ્લડ સેમ્પલ્સ.
જી
એટલે એ હું આ વીઆર ટીવીના માધ્યમથી એવી વિનંતી કરું સરકારશ્રીને કે આ જે આખી સમગ્ર ઘટના છે, જે પ્રક્રિયા છે, સેમ્પલ લેવાથી લઈને રિપોર્ટ તૈયાર થવા સુધીનો, એની વિડીયોગ્રાફી કરવામાં આવે.
જી
ક્યાંક એવું ના થાય કે બ્રેક ફેલનું કારણ આગળ ધરીને નશાનો જે રિપોર્ટ છે દબાઈ દેવામાં આવે અને એને બ્રેક ફેલનું નામ આપી દેવામાં આવે.
જી
એટલે આને બીજું ખાસ એ કહેવું છે કે Rajkot હોય કે gujarat નું કોઈ પણ શહેર હોય, આજે ટ્રાફિક સેન્સ જેવી વાત કોઈ પણ જગ્યાએ કોઈનામાં પણ રહી નથી. અને એમાં પણ જ્યારે બસના ચાલકો જ્યારે કોન્ટ્રાક્ટ પર હોય છે અને કાયમી નથી હોતા, ત્યારે એમને કોન્ટ્રાક્ટરોનું એક એક કહેવાય કે શરણ મળતું હોય છે અને એ શરણના આધારે એ લોકો બિંદાસ થઈને ગાડી ચલાવતા હોય છે.
જી જી
આ ડ્રાઈવર સામે એવા પણ રિપોર્ટ્સ આવ્યા છે અત્યારે સોશિયલ મીડિયામાં, પોલીસના અધિકૃત રિપોર્ટ્સ આવ્યા છે કે આને અગાઉ પણ ઘણી બધી વાર સિગ્નલ બ્રેક કરેલી છે. આવું જ અમદાવાદમાં પણ વખત વખત ઇલેક્ટ્રિક બસોના ડ્રાઈવરોનું જોવા મળ્યું છે બીઆરટીએસમાં કે એ લોકો સિગ્નલ ફોલો નથી કરતા.
જી જી
એટલે આ કયા કારણ થાય છે સમજી શકાય એમ છે કે મોટે ભાગે આ બધા જ કોન્ટ્રાક્ટરો સત્તા પક્ષ સાથે મળેલા હોય છે અને એના મેળા પીપળાના કારણે જ આ લોકો એક એક કહેવાય કે સુરક્ષા કવચ લઈને ફરતા હોય છે કે કંઈ પણ થાય તો અમે સત્તા પક્ષના લોકો છીએ એટલે અમને કાયદો કશું કરી શકશે નહીં, આવો એક વહેમ એ લોકો લઈને ફરતા હોય છે. પણ હવે એમને બધાને ખબર નથી કે હવે પ્રજા પણ જાગૃત થઈ છે અને મીડિયા પણ પહેલાં કરતાં વધારે એગ્રેસિવ થઈ છે કે હવે સરકાર પર સતત એ પ્રેશર બિલ્ડઅપ કરશે. અને હું વીઆરટીવીના માધ્યમથી આપ સૌ દર્શક મિત્રોને જણાવવા માગું છું કે ચોવીસ ચૌદ મેથી અમે સમગ્ર gujaratમાં ઓમ શાંતિ યાત્રા પણ શરૂ કરવા જઈ રહ્યા છીએ કે જેમાં આ પ્રકારના અકસ્માતો ના બને એની અમે જાગૃતતા રાખીશું.
જી જી
અને અમદાવાદ આખા gujaratના જેટલા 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 શહેરોમાં આવી મોટી દુર્ઘટના થઈ છે કે સુરત છે, વડોદરા છે, Rajkot છે, મોરબી છે, ડીસા છે, ગાંધીનગર છે, અમદાવાદ છે, એ દરેક જગ્યાએ અમે ઓમ શાંતિ પદયાત્રા કરશું અને સરકારને પણ જગાડીશું અને પ્રજાને પણ જગાડીશું.
જી જી મિલિનભાઈ, વધુ એક આપની પાસેથી જાણવા માંગીશ કે જે જે રીતે આજે આ Rajkotમાં બનાવ સામે આવ્યો છે તે પ્રથમ બનાવ નથી. અગાઉ પણ બીઆરટીએસના બસો દ્વારા અને તેમના ડ્રાઈવરો દ્વારા આવા અકસ્માત સર્જવામાં આવ્યા છે અને તેમાં પણ કેટલાક લોકોનું મૃત્યુ થયું છે, તેવા બનાવો પણ આપણી સામે આવ્યા છે. ત્યારે હવે વધુ એક વખત Rajkotમાંથી આવો બનાવ સામે આવ્યો છે ત્યારે તંત્ર સામે આ બનાવ કેટલા સવાલો ઊભા કરે છે અને Rajkotનું તંત્ર આ સમગ્ર બાબતે કેટલું એવું કહી શકાય કે બેદરકાર છે તે તે વાત પણ આપણી સામે છતી કરે છે. ત્યારે આ સમગ્ર બાબતે એક Rajkotના જ વાસી તરીકે, Rajkotના જ રહેવાસી તરીકે આપની પાસેથી જાણવા માંગીશ કે Rajkotનું જે હવે નગરપાલિકા તંત્ર છે તેના પર Rajkot વિશ્વાસ મૂકવો કે ન મૂકવો?
પણ અમદાવાદથી Rajkot છેલ્લા સત્યાવીસ વર્ષથી હું રૂટીનલી ટ્રાવેલ કરું છું અને મારો એવો અનુભવ રહ્યો છે સત્યાવીસ વર્ષમાં કે ત્યાંના રિક્ષા ચાલકોમાં પણ કોઈ ટ્રાફિક સેન્સ નથી. એ મોટાભાગની રિક્ષા ચાલકોમાં મીટર હોવા છતાં મીટર ચાલતા નથી. એ લોકો બિંદાસપણે ચલાવે છે, કાયદાનો કોઈને ડર નથી. અને હવે બાકી હતું એ જે પૂરું કર્યું છે આ નશાએ. આજે નશા ખોરો પકડાય છે, પણ નશો કરવા માટે એ દારૂ ક્યાંથી લાવ્યો, અફીણ ક્યાંથી લાવ્યો, એ ક્યારેય આજ દિન સુધી પકડાયું નથી. તેની દિશામાં તપાસ પણ ક્યારેય કરવામાં નથી આવી. એટલે મારા સૌથી મોટા સવાલ gujarat સરકારના ગૃહ ખાતાને છે કે ગૃહ ખાતું કરી શું રહ્યું છે? આજે નશાખોરો આટલા બધા બિંદાસ થઈને વ્હીકલ ચલાવે છે તો એમાં ગૃહ ખાતાની પણ સીધે સીધી જવાબદારી બને છે. એટલે આ બહુ જ ગંભીર વિષય છે અને આજે કોઈ પણ વ્યક્તિ એવું ખાતરીપૂર્વક કહી શકે એમ નથી કે હું કે મારા પરિવારજન સવારે બહાર જઈએ છીએ તો ઘરે સાંજે સુરક્ષિત પાછા ફરી શકું કેમ? એટલે આ બહુ જ પ્રશ્ન પ્રશ્નાર્થ ઊભા થાય છે અને એ સરકાર સામે પણ આટલા જ પ્રશ્નો ઊભા થાય છે. પ્રજાનો જેટલો વાંક છે એના કરતાં અનેક ગણો વાંક સરકારશ્રીનો છે. કાયદા વ્યવસ્થા એ લોકો મેન્ટેન નથી કરી શક્યા અને એક જ વ્યક્તિ લાઈક હર્ષ હર્ષભાઈ સંઘવી છે, જે આપણા ગૃહ ખાતાના પ્રધાન છે, એમના હાથમાં નવ નવ ખાતા એમને સરકારે આપેલા છે. મંત્રી વિસ્તરણ મંત્રીમંડળ વિસ્તરણ થતું નથી. એક વ્યક્તિ આટલી જવાબદારી ક્યારેય સારી રીતે સંભાળી ના શકે અને એમાં અનેક છીંડા રહી જાય અને તેમ છતાં gujarat સરકાર કોઈ વાતે સમજવા તૈયાર નથી.
ત્રણ લોકોના ડેથ થયા છે અને એક ગંભીર છે. હોસ્પિટલમાં કમિશનર સાહેબ પણ હોસ્પિટલે પહોંચ્યા છે. આ બેદરકારી છે ડ્રાઈવરની હોઈ શકે અને એને ઉપર કડક પગલાં ભરવા જોઈએ. અને ભવિષ્યમાં પણ વારંવાર સિટી બસનો થોડો સ્પીડ વધારે હોય છે અને ઘણી વખત પેલું થતું હોય તો એના માટે પણ કાયમી કંટ્રોલ આવે અને કોઈની જિંદગી સાથે ખેલવાડ ન થાય. કેમ કે બસનો ડ્રાઈવર છે, બસમાં બેઠેલા પેસેન્જર, રાહદારીઓ અને વાહન ચાલકો ઉપર પણ એની જવાબદારી હોય છે. શાંતિથી સારી રીતે ચલાવી કોઈ નુકસાન ન થાય એ જરૂર. એ પણ સેવા જ કરે છે તો સેવામાં પણ એને થોડોક કેર કરવી જોઈએ અને આના માટે જે કોઈ જવાબદાર હશે એની ઉપર પગલાં લેવાની ભલામણ કરશો.
એજન્સી સામે પણ કાર્યવાહી થવી જોઈએ.
આ એજન્સીનો ફોલ્ટ હોય તો એની ઉપર સો ટકા થવી જોઈએ. હું એ જ કહેવા માગું છું કે વારંવાર આવી કમ્પ્લેનો આવે છે, વારંવાર સોશિયલ મીડિયામાં પણ આવું આવતું હોય છે કે થોડી સ્પીડમાં વધારે હોય છે. ખરેખર citybus છે, સિટીમાં શાંતિથી અને લોકોને યોગ્ય જગ્યાએ પહોંચાડવા માટેની વ્યવસ્થાના ભાગરૂપે સબસિડી રૂપ છે, પણ એમાં સ્પીડ ન હોવી જોઈએ અને સ્પીડ થતી હોય તો એને કંટ્રોલ કરવી અથવા તો બસને સ્પીડ બસ જે એની સ્પીડ હોય એને લિમિટ કરી નાખવી જોઈએ, જેથી અમુક કિલોમીટર સ્પીડથી વધુ ચાલી ન શકે. એવું છે કે પોલીસે પણ સહૃદયપૂર્વક વર્તવું જોઈએ, સંયમ રાખવો જોઈએ અને જેની ઉપર લાઠીચાર્જ થયો એ કોઈને કોઈ અહીંયા કોઈ ભોગ બનેલા કે સગાવાલા કે એના ઓળખીતા હશે એના માટે હાજર હોય તો એને સારી રીતે સમજાવીને વ્યવસ્થા કરવી જોઈએ, એ પોલીસે જોવું જોઈએ. Rajkot ના રહેવાસીઓ ડરતા નથી, આપણે ખાલી એટલી જ કંટ્રોલ કરવાની જરૂર છે કે citybus અથવા તો અન્ય વાહન છે એની સ્પીડ લિમિટ બાંધવી જોઈએ અને ટ્રાફિક સેન્સ જે હોવો જોઈએ એનો અભાવ છે citybus ડ્રાઈવરોમાં, એના માટે એને શિક્ષણ આપવું જોઈએ. એ લોકો આવશે, જેમ માહિતી મળે ખબર પડે એમ આવે. હું અત્યારે તમારા ટીવીના માધ્યમથી મને ન્યૂઝ જોવા મળ્યા એટલે હું બાજુમાં છે પહોંચી ગયો. મને જે સમાચાર મળ્યા હું તરત આવ્યો. જેમ જેને સમાચાર મળશે તો આવશે, એમાં કોઈ બીજું. એટલે એના માટે કડક પગલાં ભરીએ એવા સત્તાવાળા ના, એ એવી ડ્રાઈવરોની દાદાગીરી ચલાવી ન લેવાય ને ચાલે નહીં.
જોકે અકસ્માતની ઘટના બાદ લોકોમાં પણ ભારે આક્રોશ જોવા મળ્યો અને લોકોએ કાયદાને હાથમાં લેતા બસમાં પણ તોડફોડ મચાવી અને પોતાનો રોષ વ્યક્ત કર્યો. હાલમાં પોલીસને જાણ કરવામાં આવતા તે ઘટના સ્થળે દોડી આવી છે અને લાઠીચાર્જ કરીને તેમણે લોકોના ટોળાને વિખેર્યું છે. અકસ્માતની જાણ થતાં ધારાસભ્ય દર્શિતા શાહ, Rajkot શહેર police commissioner Brajesh Kumar Jha, D C P traffic Pooja Yadav, crime branch સહિતના અન્ય અધિકારીઓ પણ આ ઘટના સ્થળે દોડી આવ્યા હતા.
વિસ્તારમાં ઇન્દિરા સર્કલમાં આજે સવારે એક આરએમસીની ઇલેક્ટ્રિક citybus જે છે એના દ્વારા એક અકસ્માત સર્જવામાં આવ્યો હતો, જેમાં હજુ સુધી ચાર માણસોની ડેથ થઈ ગઈ છે, જેમાં બે મેલ અને બે ફિમેલ છે અને આના સિવાય ત્રણ ઇન્જર્ડ છે, જેમાં એક ફિમેલ ઇન્જર્ડ છે અને બે મેલ ઇન્જર્ડ છે. આ રીતે ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં એક ગુનો નોંધી દેવામાં આવ્યો છે અને અત્યારે સ્થળ ઉપર એફએસએલની હાજરીમાં એક પંચનામું કરી દેવામાં આવ્યું છે અને જે બસ જે છે પોલીસ સ્ટેશનમાં લઈ જઈને આરટીઓની હાજરીમાં એમનો મિકેનિકલ પરીક્ષણ ચાલુ છે અને ડ્રાઈવર જે છે અત્યારે સિવિલ હોસ્પિટલમાં દાખલ છે. ડ્રાઈવર ઉપર પોલીસ જાપ્તો મૂકી દેવામાં આવ્યો છે અને ડ્રાઈવરનો બ્લડ સેમ્પલ લઈ લઈ લેવામાં આવ્યો છે. એમાં કોઈ એલ્કોહોલ અથવા ડ્રગ્સની હાજરી હશે તો એના એના વિરુદ્ધ જે કાયદેસરની કાર્યવાહી હશે કરી દેવામાં આવશે. એના આ તપાસનો વિષય છે, તપાસમાં આગળ જે આવશે એના વિરુદ્ધ કાર્યવાહી કરશે. કુલ હજુ હજુ સુધી જે માહિતી મળી છે એમાં દો મેલ અને દો ફિમેલ, આ રીતે કુલ ચાર ડેથ થયા છે અને ત્રણ ઇન્જર્ડ છે.